નમસ્કાર દર્શક મિત્રો, હું છું લલિતા સુસા, આપ જોઈ રહ્યા છો LKSTARNEWS ચેનલના સમાચારો. આજના પ્રભુ શ્રી રામના પાવન પર્વની આપ તમામ દર્શક મિત્રો તથા સમગ્ર દેશવાસીઓને ખૂબ ખૂબ શુભેચ્છા. સમાચારો વિસ્તારથી જોઈએ. અયોધ્યામાં ભગવાન શ્રી રામના ભવ્ય મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાના પવિત્ર ઉત્સવને અનુલક્ષીને વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીએ દેશભરના તમામ નાના મોટા ધર્મસ્થાનોની સ્વચ્છતા માટે સાર્વત્રિક રીતે સફાઈ અભિયાન હાથ ધરવા માટે દેશવાસીઓને આહવાન કર્યું છે. જેના ભાગરૂપે અયોધ્યામાં ભગવાન રામ જન્મભૂમિ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાના અવસરે ઓલપાડ તાલુકાના સરસ ગામે જિલ્લા કલેક્ટર આયુષ ઓક તથા જિલ્લા વિકાસ અધિકારી બીકે વસાવાએ રામજી મંદિરની સાફ સફાઈ કરી, પૂજા અર્ચના કરી સ્વચ્છતાનો સંદેશ આપ્યો હતો. આ સાથે સિદ્ધનાથ મહાદેવ દાદાની પૂજા અર્ચના કરી હતી. આ અવસરે કલેક્ટરશ્રીએ પ્રભુ શ્રી રામની પૂજા અર્ચના કરી રાજ્યના નાગરિકોની સુખ, શાંતિ અને સુખાકારીની કામના કરી હતી. રામમય બનેલા સમગ્ર દેશ સહિત સુરત જિલ્લાના નાના મોટા દરેક મંદિરોને સ્વચ્છ રાખવાનો અનુરોધ કર્યો હતો. ગત તારીખ 2 ઓક્ટોબર 2023 યોજાયેલ સ્વચ્છતા હી સેવા અભિયાન અંતર્ગત સુરત જિલ્લાના 694 ગામો સ્વચ્છ બન્યા છે અને ધર્મસ્થાનોની સ્વચ્છતામાં તારીખ 14થી 22 જાન્યુઆરી 2024 સુધીમાં ધાર્મિક સ્થળોની સ્વચ્છતા સંદર્ભે જિલ્લાના 258 મંદિરોમાં મંત્રીઓ, સાંસદશ્રીઓ, ધારાસભ્યશ્રીઓ, જિલ્લા તાલુકા પંચાયતના પ્રમુખ તથા સભ્યોએ સ્વચ્છતા અભિયાનમાં જોડાઈને મંદિરોને સાફ સફાઈ કરી હતી. પર્યાવરણ, પશુ પક્ષીઓ તેમજ પૃથ્વી પરના તમામ જીવોના રક્ષણ માટે આપણા રોજિંદા જીવનમાં સિંગલ યુઝ પ્લાસ્ટિકનો ઉપયોગ ટાળવા ભારપૂર્વક અપીલ કરી હતી. સ્વચ્છતા અભિયાનને વ્યાપક બનાવવા નગરજનોને મંદિરો અને તેની આસપાસના સ્થળોએ કચરો નહીં નાખવા તેમજ તમામ ધાર્મિક સ્થળોએ હરહંમેશ સ્વચ્છ અને સુંદર રાખવા નાગરિકોને આયુષ ઓકે અનુરોધ કર્યો હતો. સફાઈ ઝુંબેશમાં જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના નિયામક એમ બી પ્રજાપતિ, જિલ્લા કોઓર્ડિનેટર ગ્રામીણ દીપકભાઈ ગાયકવાડ, તાલુકા પંચાયત પ્રમુખ નીતાબેન પટેલ, ઉપપ્રમુખ કિરણભાઈ પટેલ, સરપંચ હિતેશભાઈ, તાલુકા પંચાયત સભ્ય સરલાબેન, મુકેશભાઈ, પ્રાંત અધિકારી, મામલતદાર, સામાજિક કાર્યકર્તા પ્રવીણભાઈ સહિત અધિકારીઓ, સફાઈ કર્મીઓ, ગ્રામજનો જોડાયા હતા. Bureau report, LK Star News, Surat.